રવિવારની રાત્રે 9:30 વાગ્યાના અરસામાં કુખ્યાત બિચ્છુ ગેંગના સાગરીત અને પોતાની ધાક જમાવવા ખુલ્લેઆમ દાદાગીરી કરતા બાબર પઠાણે vadodara શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની સયાજી હોસ્પિટલમાં હત્યા કરી દીધી હતી. નિર્દોષ તપનની હત્યા થયાના ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપી બાબર પઠાણ સહિતના 5 આરોપીઓને દબોચી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. પરિવાર મૃતકને ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ આજે આખરે પરિવારે મૃતદેહનો સ્વીકાર કરતા તપનના મૃતદેહને સયાજી હોસ્પિટલથી ઘરે લઈ જવાયો હતો. પોતાના સંતાનને મૃત હાલતમાં સફેદ ચાદરથી લપટાયેલી હાલતમાં આવતો જોઈને પરિવારમાં રોકકળ મચી ગઈ હતી. પિતાએ પણ પોતાના સંતાનને જોઈ આક્રંદ કરતા જણાવ્યું, મારો દીકરો તો મારી જેમ સેવા કરવા ગયો હતો અને આ લોકોએ એને મારી નાખ્યો. આ લોકોને છોડશો નહીં. પૂર્વ કોર્પોરેટરના છોકરા સાથે આવું થતું હોય તો આમ આદમીનું શું થાય? મા પોતાના દીકરાને જોઈ બોલી, મારા દીકરા, તને ભૂખ નથી લાગી? તું ખાવા માટે આવી જા. બહેન પણ પોતાના ભાઈને જોઈને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. vadodara શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની હત્યાના બનાવ બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ બાબર પઠાણ સહિતના 5 આરોપીને દબોચી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. આ મામલે પોલીસે કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ અને લોકરક્ષક હિતેન્દ્રકુમારને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે આજે પરિવારે મૃતદેહનો સ્વીકાર કર્યો હતો અને ઘરે સંતાનનો મૃતદેહ આવતા પરિવારમાં રોકકળ મચી હતી. પોતાના વાળસુયાની અંતિમ યાત્રામાં પિતાના આક્રંદથી સમગ્ર નાગરવાડા વિસ્તાર ગમગીન બન્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અંતિમ યાત્રા નીકાળવામાં આવી હતી.
ગઈકાલના vadodara શહેરમાં બનેલી ઘટના, એ ઘટનાનો અંજામ આપ જોઈ શક્યા છો. મૃત્યુ વ્યક્તિનું થયું છે, પરંતુ એનો ભાવ, એના માટેનો લોકોનો પ્રેમ એ આજે સ્મશાન યાત્રામાં લોકોએ બતાવ્યો છે. કોઈ એક એવી વ્યક્તિ કે જે સંપૂર્ણ નિર્દોષ વ્યક્તિ હોય, એવી વ્યક્તિ કે જે બીજી વ્યક્તિની ખબર જોવા ગઈ હોય, એવી વ્યક્તિ કે જેને કાળ અને ચોઘડિયું ખબર ના હોય, એની આયોજનપૂર્વક હત્યા કરવામાં આવી છે. કોઈ વ્યક્તિ પાસે હથિયાર મંગાવવામાં આવ્યું અને હથિયાર લઈને જે આવે છે તે વ્યક્તિ એટલો જ જવાબદાર છે કે જેટલો મારનાર વ્યક્તિ પણ જવાબદાર છે. રાજ્ય સરકારના માન્ય ગૃહ રાજ્યમંત્રી અમારા હર્ષભાઈ સંઘવી સાહેબ, vadodaraના પ્રભારી મંત્રી, એમના માધ્યમથી પોલીસ વિભાગ સાથે સતત સંકલન કરી અને બધા જ આરોપીને પકડવામાં આવ્યા છે. માત્ર એક જ આરોપી બાકી બચ્યા છે. તેમ છતાં પણ ન્યાયતંત્ર દ્વારા એવી અપેક્ષા છે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચાલે, સખતમાં સખત સજા આરોપીને થાય, આવનારા સમયમાં કોઈ આવું કરવાની હિંમત ના કરે. અને અત્યારે જે ઘટનાક્રમ થયો છે તે ઘટનાક્રમને કારણે લોકોમાં જે રોષ છે તે લોકો એવું માનતા થાય કે આવનારા સમયમાં vadodara શહેર છે તે સલામત શહેર છે, vadodaraમાં કોઈ અસામાજિક તત્વો આવું કરવાની હિંમત ન કરે. જેના પર ભૂતકાળમાં 10, 15, 20, 25, 40 જેટલા કેસ થયા હોય એવી વ્યક્તિ એ સમાજમાં ખુલ્લે આમ ફરે નહીં એ જોવાની જવાબદારી જેમની છે તે લોકો ચોક્કસ આ કાર્ય કરશે. ભૂતકાળમાં જ્યારે હુસેન કરીને અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો ત્યારે 24 જ કલાકમાં આ જ માન્ય હર્ષભાઈ સંઘવી દ્વારા કારેલીબાગ પોલીસ સ્ટેશનના બધા જ અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા હતા. આ વખતે પણ જે ઘટનાક્રમ થયો છે તેમાં આ જ પ્રકારના પગલાં એમના તરફથી લેવાશે એવી એમને અપેક્ષા છે.
અને માત્ર કારેલીબાગ પોલીસ સ્ટેશન નહીં, પરંતુ એમના સુપરવાઇઝરી અધિકારીઓ, પછી એસીપી હોય, ડીસીપી હોય, જેસીપી હોય, એમને પણ માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબના મારફતે અમારી વિનંતી છે કે એમના પર પણ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. ક્યારે પણ અસામાજિક તત્વ એ મોટો થતો નથી, એમાં કોઈને કોઈ વ્યક્તિનો સીધો કે આડકતરો હાથ હોય છે અને આવા લોકોને કોઈ સંજોગોમાં સમાજ ચલાવી ના લે અને ચોક્કસ પગલાં લેવાશે એવી અમને ખાતરી છે.
વિજયભાઈ, સંપૂર્ણ vadodara શહેરની અંદર મુસ્લિમો જેમ તેમ દાદાગીરી કરતા હોય છે, એના માટે શું કહેશો તમે?
માત્ર મુસ્લિમ સમાજના જ લોકો દાદાગીરી કરે છે એવું નહીં, પણ જે કોઈ પણ ખોટું કરે છે, એ મુસ્લિમ સમાજનો હોય કે હિન્દુ સમાજનો હોય, એ કોઈ સંજોગોમાં ચલાવાય નહીં. સમાજમાં ધર્મનું મહત્ત્વ ઓછું છે. સમાજમાં મહત્ત્વનું એ છે કે સમાજના નીતિ નિયમો પ્રમાણે રહે છે, એ સરકારના કાયદાઓનું પાલન કરે છે, તે મહત્ત્વનું છે. ગુંડો એ ગુંડો છે, પછી હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બંને માટે એક જ સરખી પનિશમેન્ટ થવી જોઈએ. અને અમે એવું માનીએ છીએ કે એમની સંખ્યા વધારે છે, પરંતુ એનો મતલબ એવો નથી કે એમને એમાંથી કાયદામાંથી કોઈપણ પ્રકારનું રક્ષણ મળે અને એમના પર સખત સજા થશે એવી એમને ચોક્કસ શ્રદ્ધા છે.
પરમ દિવસે જે કારેલીબાગમાં જે ઘટના બની એ ઘટનાના અનુસંધાને આજે પરિવારજનોએ એ દીકરાની લાશ સંભાળી અને એની અંતિમ ક્રિયા માટે એ ખાસવાડી સ્મશાનમાં એમનું અંતિમ નિકાલ થશે. આમાં ઘણા બધા પરિવારોમાં, કુટુંબમાં અને આમ જનતામાં પણ થોડું આક્રોશનું વાતાવરણ હતું અને એના લીધે આપણે હવે કોઈ બીજો અનિચ્છનીય બનાવ ન બને તેમાં પૂરતી તકેદારી રાખી અને આપણે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવે, જેમાં રોડ બંદોબસ્ત, ટ્રાફિકનો બંદોબસ્ત, ફિક્સ પોઈન્ટનો બંદોબસ્ત, ધાબા પોઈન્ટ વગેરે રાખીને સહી શાંતિથી આ જે સ્મશાનની અંતિમ યાત્રા છે એ પૂર્ણ થાય એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવેલા છે.
સર, બીજું કે લોકોમાં ચર્ચા છે કે બાબર જે હતો એ કેવી રીતના એસએસજી પહોંચ્યો, સાથે કઈ ટીમે ડિટેક્શન કર્યું?
એ અત્યારનો વિષય નહીં, તપાસનો વિષય છે. તપાસ પછી સાંજે આવજો તમે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.